રામ સીતારામ જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ ઘર ઘર મહાદેવ જય માં જય વિજાત ભગત અને જય ખોડિયારમાં તો કેમ મિત્રો બધા ભાંડેડા આનંદમાં છે ને બધા હમ હવે આજે છે ને એક એવું વાયરલ વિડીયો આવ્યો છે અને આ વિડીયો હમણાંનો જ સાત જાન્યુઆરીનો છે સાત જાન્યુઆરીના આ બન્યું છે અને એક સેમફુલ વિડીયો છે ખરેખર આપણા ઇન્ડિયન સ્ટુડન્ટ જે આવે છે ને ઇન્ડિયાથી એના માટે તો ખાસ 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 કે આવું આવું કરવાની જરૂર હું એમ તો મેં કીધું ચાલો આજે તમને એ વિડીયા વિશે બતાવું પણ વિડીયો બતાવું અને તમને એના વિશે વાત કરવી છે મારે અને આ એજ્યુકેશનલ બેઝ ઉપર હું તમને આ વાત કરું છું બ્લોગમાં મારો ઇન્ટેન્શન કોઈ એવો નથી કે કોઈ આપણે કોઈને બદનામ કરવા કે કોઈને ખરાબ કરવા કે એ વસ્તુ નથી પણ આવો ક્રાઈમ કરતાં માણસો અટકે અને હવે જે નવા સ્ટુડન્ટો કોઈ પણ ઈન્ડિયાથી આવે તો એના પેરેન્ટ્સને પણ ખબર પડે કે આવી વસ્તુ ન થાય તો એના એ પહેલેથી સૌથી પહેલાં વોર્નિંગ આપે અને કીએ પણ અને ચેતવણી આપીને કીએ છોકરાઓની સમજાવે કે ભાઈ આવું કંઈ કરતા નહીં નહીંતર જો તમે આવું કંઈક કર્યો એટલે તમારે પાછું ઘર ભેગું થઈ જવું જોઈએ અને આટલા પૈસા તમે નાખીને જાઓ છો ભણવા માટે આટલી ફી ભરો છો મા બાપની

I, I, I won't do it. Too late. Please. Uh, How please. long is your visa? Yeah. How long <laughs> is your visa? Next December. As, as, next December. When my course gets over. Well, I'm it's just been be shortened here. to four months, mate, because you're going home. Please, please, please. I'm sorry for that. I won't I, do it again. I, Please, just give me a warning. Too I'm late. sorry. I'm sorry for that. Too late. I, I didn't know the oh, Please, I'm sorry. I'm Look, sorry. I'm, I'm not the police. <clears throat> I'm just here to speak to oh, you. Me. The police are outside. Sorry. what is your room number again 201 g i i 201 i yeah i'm so, i'm really very really sorry I I, I I i think you've just been evicted it. as well huh i think you've just been evicted this is students accommodation yeah that means the students here how, how long have you been in this country for four, months, four three months is that it I guess so, 14. Uh, I think uh, I, I, I gave you on September. Have September. you ever met any children before? No, no not really. What, do you it said it in a fluke because. The... you wanted to bring her back to your dorm room, didn't you? No, I didn't. Yes, she did. I swear to God, I didn't. It's be... pointless lying. The police will download your phone and they will get everything back. You also messaged me first. As soon as I said I was 14, mm -hmm. your reply was too big for you, and then you instigated a conversation. I didn't know it was oh, yeah. illegal to talk to. Uh, for, oh, yeah. I, I, I'm really, very really sorry for that. I'm really, very really sorry for everything. Unfortunately. Yeah. Sorry, yeah. sorry isn't going to cut it, mate? Let's cut it, man. Come <laughs> <Go> on. <laughs> Is a enjoy. In hell. Fucking hell, bro. These people are spoiling our the names, Enjoy. Joe. The immigration yeah. are good, man. All your friends in here know what you are. Everybody. Everybody knows your beefy faggots. It's chuggles. They're a good

તો એના વિશે મારે વાત કરવી છે ભાઈ આજે છે સ્ટુડન્ટ છે હમણાં આજે તો લગભગ માનો ને કે ચારક મહિના થયા છે એટલે ત્રણ ચાર મહિના થયા સપ્ટેમ્બર મહિ આવ્યો છે એનું નામ છે ગુરીત જીતેશ એનું નામ છે અને આ કોવેન્ટ્રીની અંદર બન્યું છે આ સાત જાન્યુઆરીના ભાઈ આ જે એને પૂછે છે બે માણસો એક લેડી છે અને એક મેન છે એ પૂછે છે એના આના વિશે કે આવું કેમ કર્યું તને શું કામ તે કર્યું એમ તો ભાઈ આવે હે ને માફી માગે કે ભાઈ મને માફ કરી દો હવે એનીએ છે ને શું કર્યું છે એ વાત તમને કરું કે એનીએ કોઈ અંડર એજ ગર્લ સાથે એટલે માઇનોર અંડર સિક્સટીન સાથે એવો કોઈ ચાર્ટ કર્યો છે એનીએ કે જેને લીધે આખું આ ખુલ્યું છે બધું એમ અને એને એરેસ્ટ કરવામાં આવ્યો છે એટલે આવી વસ્તુ છે કહેવાનો મતલબ પછી એનું તમે મોઢું જુઓ એના હાલચાલ જુઓ કેવા થઈ ગયા છે ને શું થઈ ગયું છે કે પણ જ્યારે આવું કરવો પહેલી વસ્તુ તો આ કે આ સોશિયલ મીડિયા જ્યારથી આવ્યું છે ત્યારથી હા ટોટલી આ ટોટલી આ આ બહુ ખરાબ વસ્તુ થઈ રહી છે અને એ પહેલાં મેં વાત એટલા માટે કરી હતી સોશિયલ મીડિયાનો બેઝ ઉપર કે ભાઈ આ સોશિયલ મીડિયા આવું બધું થાય બંધ કરવું જોઈએ અને ઓસ્ટ્રેલિયામાં તો અંડર સિક્સટીનના બધા એને બેન કરી દીધા છે અત્યારે તો ઘણા બધા પ્લેટફોર્મ ઉપર અને અહીંયા હવે આના વિષે મેં એક બ્લોગ બનાવ્યો હતો આના પહેલાં પણ આ પહેલી વખત નથી બન્યું કંઈ આપણું ઇન્ડિયન સ્ટુડન્ટનું કે આ પહેલી વખત છે એટલે હું તમને વાત કરું છું આ પહેલાંય બન્યું છે અને આ પહેલાં બન્યું છે એનું જો હું તમને વાત કરું તો આ રીઓ હવે આ બન્યો છે આનું નામ છે પ્રજ્વલ રામનાથ રાઈટ એન ઇન્ડિયન સ્ટુડન્ટ લિવિંગ ઇન લંડન ફોર અબાઉટ સિક્સ મંથ એરેસ્ટેડ એન્ડ ડિપોર્ટેડ ઇન્ડિયા ફોર સેક્સ્યુઅલી કોમ્યુનિકેટિંગ વિથ માઇનોર્સ જો અંડર સિક્સટીનમાં આને પણ જો આને એ જ વસ્તુ કરી છે સેમ થિંગ ને આ પણ આ જો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો છે બરાબર હવે એને એ પછી આ ત્રીજું જુઓ તમે કોમ્પ્યુટર સાયન્સ સ્ટુડન્ટ જેલ ફોર થર્ટીન યર્સ એન્ડ નાઇન મંથ તેર વર્ષ અને નવ મહિના ફોર સેક્સ્યુઅલ ઓફેન્સ અગેન્સ્ટ ચિલ્ડ્રન હવે આ પણ જુઓ આ છે આ જુલાઈનું જૂન જૂન જુલાઈનું ઓગણીસ આ બે હજાર પચીસ બરાબર જો આ આ ભાઈ આનું નામ છે રત્નાકર સિંહ એ કોમ્પ્યુટર સાયન્સ સ્ટુડન્ટ હેઝ બીન સેન્ટેન્સ ટુ થર્ટીન યર્સ એન્ડ નાઇન મંથ એટ ટી સાઇડ ક્રાઉન કોર્ટ ટુડે આફ્ટર હી વોઝ ફાઉન્ડ ગિલ્ટી ઓફ ટ્વેન્ટી સિક્સ સેક્સ્યુઅલ ઓફેન્સીસ અગેન્સ્ટ ચિલ્ડ્રન Our uh, ratnakar singh 25 from india was studying a master degree in computer science computer science uh, master degree on t university tima, when he carried out his crime yeah, any crime kero. he pleaded guilty to five counts uh, engaging in sexual communication with a child three counts including child into sexual activity two counts of causing child age 13 to 15 engage in non-penetrative uh, sexual activity uh, આ જુઓ તમે આ આમાં આપણે આપણે વાંચવું તો આપણે વાંચ આપણે વાંચીને એને એની વાત કરવી એ પણ નથી બહુ આપણને ગમતી એમ તો તેર વર્ષની પંદર વર્ષની ગર્લ સાથે એને આવા બધા કૃતિઓ કર્યા છે વિચાર કરો અને હવે તેર વર્ષને નાઇન મહિના એટલે ચૌદ વર્ષ નિયરલી એ જેલમાં જાય એટલે આ કંઈ આ એક વસ્તુ નથી એમ મારો કહેવાનો મતલબ એ છે અને અહીંયા ટોટલ જુઓ આ ડેટા સોઝ હોમ ક્રિમિનલ આર યુઝિંગ આ એન એનએસપીસીની વેબસાઇટ છે એમાં કીએ છે કે પોલીસ રેકોર્ડેડ સેવન થાઉઝન્ડ ટુ હંડ્રેડ સિક્સટી થ્રી સાત હજાર બસો ને ત્રેઠ કોમ્યુનિકેશન વિથ ચાઇલ્ડ ઓફેન્સીસ આ ઇન ધ લાસ્ટ યર ઓલમોસ્ટ ડબલ સિન્સ ધ ઓફેન્સ કેમ ઇન ફોર્સ ટુ થાઉઝન્ડ બે હજાર અઢારમાં બે હજાર અઢારમાં આ લો આવ્યો છે એ ત્યારથી એ પછીને આ જે છે પચીસનો જુઓ અત્યારે અગિયાર પચીસનું છે એટલે નવેમ્બર નવેમ્બરના છે ડેટા ના એટલે બે હજાર ચોવીસમાં જે થયો તો એના કરતાં ડબલ ઓફેન્સ થયા છે અત્યારે 7263 હજાર બસો આવા કેસીસ બન્યા છે આ તો પકડાના એની વાત થાય છે બાકી નહીં પકડાના હોય ને જે બધા બન્યા હશે એ તો બધા જુદા એમ એટલે હું એક વસ્તુનું નથી રાઈટ આ ખબર નહીં દુનિયા કઈ રીતે ક્યાં જઈ રહી છે ને અત્યારે આવા સ્ટુડન્ટ આપણે ઇન્ડિયાથી આવે છે અને આવું આવું કૃત્ય કરે છે અહીંયા રાઈટ તો એક બીજો એક હતો એના નામ ઉત્કર્ષ યાદવ ઉત્કર્ષ યાદવ એક સિવિલ એન્જિનિયરિંગ ન્યૂ કાસલમાં કરતો હતો ન્યૂ કાસલ યુનિવર્સિટીમાં તો એને પણ એવું જ કંઈક કૃત્ય કર્યું હતું એને કોઈ કોઈના બીજાના બે ઓલામાં યુનિવર્સિટીના કેમ્પસમાં રહેતો હતો ન્યાથી છે ને એ કોઈ બીજાના વાળામાં ગરી ગયો ન્યા કોઈ સ્ટુડન્ટ ગર્લ્સ સ્ટુડન્ટના અને એને એવું કંઈક કૃત્ય ન્યા કર્યું હતું એના એના બેડ ઉપર રાઇટ તો એને પણ હવે ડિપોર્ટ કરવામાં આવ્યો છે અને એને એને એરેસ્ટ કર્યો હતો હવે આ ભાઈને એરેસ્ટ કર્યો છે અત્યારે અને હવે એને આગળ કાર્યવાહી થશે કે શું થાય એનું પણ આ હમણાંનો જ વિડીયો છે અને આ હમણાંનું જ છે ને આ બહુ વાયરલ થઈ ગયો કારણ કે હવે વાયરલ તો એટલા માટે થાય છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જ એવું છે કે એ કંઈ અસ્તુરીયે નહીં અત્યારે કે હાલો ભાઈ કે તમે પહેલાં હતું કે હાલો ભાઈ ન્યૂઝપેપરમાં જ્યારે પોલીસ કહે ત્યારે ન્યૂઝપેપરમાં આવે અને જર્નલિસ્ટ અથવા તો કોઈ વાત કરે ને ક્યાંથી રિપોર્ટ મળે તો અત્યારે કંઈ એવું છે જ નહીં અત્યારે ગમે માણસ રેકોર્ડ કરી લઈએ ને ગમે ત્યાંથી મૂકી દઈએ ગમે થાય છે અને અહીંયા મેં તમ હું તમને પહેલાં એક મીડિયામાં મેં વાત કરી હતી અને વ્લોગ બનાવ્યો હતો કે એ વસ્તુ શું બને છે કે અહીંયા એક આખી જે આ આ જે સેક્સ્યુઅલ જે આ માઇનોરમાં સેક્સ્યુઅલ માટે જે કંઈ આ લોકો ઓફેન્સ કરે છે એના પકડવા માટેની એક આખું ઓર્ગેનાઇઝેશન છે અને એક પાછું ચેરિટેબલ ચેરિટેબલ ઓર્ગેનાઇઝેશન પણ છે કે એ લોકો શું કરે છે કે એ લોકો આવા ઓનલાઈનમાં છે ને આવું જ કરતા હોય અને એ લોકો મેસેજ મૂકે પોતે એમ માને કે કહીને કે ભાઈ માઇનોર છે એટલે એમ કહે કે ખોટા બધા એમ કે હું છોકરી છે ને એવી રીતે બધા ફોટા કરીને બધું મૂકે ટેક્સ મેસેજ થ્રુ અને પછી ઓલા લોકો આપણા જેવા આ જે બધા હોય છે જે સ્ટુડન્ટ આવે છે એ બધા આવી રીતે ઓલું કરે એટલે એને થાય કે આ તો કંઈ ગર્લ છે હા એમ પણ હામે ગર્લ ન હોય હા મેં આખી આ જે આખી જે બ્રાન્ચિસના જે માણસો છે એ બધું કામ કરતા હોય અને એ તમને આવી રીતે ટેક્સ મેસેજ મૂકે અને એના ઉપરથી આ પકડે છે માણસોને નહીં તો પકડવા કેમ નહીં તો એ લોકોને ખબર કેમ પડે અનલેસ કે જે જે છોકરી જ્યારે તમને વાત કરી હોય ઓર ચાટ કર્યો હોય તો એ કંઈ કમ્પ્લેન કરે અને પોલીસમાં તો થાય બાકી નહીં એમને એમ તો કંઈ ખબર ન પડે અથવા તો એને પેરેન્ટ્સને વાત કરે ને પેરેન્ટ્સ પછી વાત કરે કે કમ્પ્લેન કરે પોલીસમાં ત્યારે પકડાય બાકી સામાન્ય રીતે તો પકડાય નહીં આવી રીતે એટલે આ લોકો આવી રીતે પકડે છે એટલે આમાંય કદાચ એવું જ બને અને આ એક કિસ્સા નથી આવતા તો લેસ્ટરમાં તો હજારો કિસ્સા બન્યા છે એમ અને કેટલા માણસો સ્ટુડન્ટને સ્ટુડન્ટ અહીંથી ઘર ભેગા થઈ ગયા છે એમ એટલે આ એક નથી કહેવાનો મતલબ રાઈટ એટલે બી કેરફુલ અને ખાલી સ્ટુડન્ટ માટે જ નથી આ ચેતવણી બધા માટે છે બધા છોકરા જે કંઈ કામ કરવા માટે અહીંયા આવે છે કોઈ કેરોના વિઝા ઉપર આવ્યા છે આ બધાને ચેતવણી છે કે અહીંયા આ લોકો એટલા સિરિયસ સિરિયસલી છે આ વસ્તુ એમ કે જે માઇનોર માટે કે આવું તમે કંઈ પણ કૃત્ય કર્યો એટલે એ જેલના સળિયા પાછળ જવું પડે પડીએ અને ડિપોર્ટ પણ થાય તમે અને અહીંયા તમારે કોઈ દિવસ હક નહીં થાય એટલે બી કેરફુલ અને આવું કોઈ પણ વસ્તુ કૃત્ય કરતાં પહેલાં હન થાઉઝન્ડ ટાઈમ વિચાર કરજો રાઈટ કો વખત નહીં હજાર વખત વિચાર કરજો કે પેલ બફ બિફોર યુ ડૂ એનીથિંગ લાઈક ધીસ કારણ કે સોશિયલ મીડિયામાં અત્યારે એમ થાય ઓ આ તો ઇઝી છે બધું આમાં આમાં શું છે ને હવે આ તો બધો ઓપન ફ્રેન્ડલી બધો કન્ટ્રી છે ને આમાં તો કંઈ ન હોય ને એ બધી ત્યાંથી તમે જે રીતે વાતો સાંભળીને આવો છો ઇન્ડિયાથી એવું નથી અહીંયા ભાઈ અહીંયા જે પ્રેક્ટિકલ આખે જ્યારે આવો ત્યારે તમને ખબર પડે કે આ વસ્તુ એવી નથી કંઈ ને એવું કંઈ છે નહીં તો બસ આ માટે મેં કીધું હું તમને ખાસ વોર્નિંગ દેવા માટે થઈને આ વ્લોગ બનાવ્યો હતો બસ મારો મારો કોઈ બીજો ઉદ્દેશ છે નહીં તો આવજો બાયબાઈને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હરહર મહાદેવ ઘર ઘર મહાદેવ જય લીરબાઈમાં જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં